નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો nikhrta gujarat news. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટના ગોંડલમા અરમ ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટના ગોંડલમા અરમ ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવનું 5 વર્ષથી આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ અમર ગ્રુપ દ્વારા ગણપતિ બાપાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં દર્શને આવતા લોકોને પ્રસાદી તેમજ નાસ્તો આપવામાં આવે છે અને અલગ અલગ પ્રકારનું ડેકોરેશન પણ કરવામાં આવે છે. સાંજે આરતીમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો જોવા મળે છે અને 70 કિલોની આસપાસ પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે અને 3000 ફૂડ પેકેટનું પણ વિતરણ કરે છે. અને અમર ગ્રુપમાં આશરે 50 જેટલા સભ્યો સાથે મળીને આ કાર્યક્રમ કરવામાં આવે છે અને બધા લોકો સાથે હળીમળીને ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે.
મારું નામ જયરાજસિંહ જાડેજા અને અમે આ ગણપતિ ઉત્સવનું આયોજન છેલ્લા 5 વર્ષથી કરી રહ્યા છીએ અને આ દરમિયાન અહીંયા રોજ સાંજની અને સવારની આરતીમાં બહોળી સંખ્યામાં ભક્તો આવે છે અને આખો જે અમે જે ડોમ જોઈ રહ્યા છો એ આખો ડોમ ભરચક ભરાઈ જાય છે તથા એની બહાર પણ મુબલક પબ્લિકનું આગમન થતું હોય છે અને રોજ આરતી પછી પ્રસાદ વિતરણ કરી છે અને બીજા ધાર્મિક કાર્યક્રમો પણ અમે આયોજન કરેલ છે જે રોજ રાત્રે થતા હોય છે. જેમાં માયાભાઈ આહિરનો કાર્યક્રમ છે નજીકના દિવસોમાં રવિવારે, પછી રાજભાઈ ગઢવી, મયુરભાઈ દવે, જયદેવભાઈ જેવા ગોસાઈ જેવા દિગ્ગજ કલાકારોનો કાર્યક્રમો અમે રાખેલ છે. પ્લસ બાળ વેશભૂષા, આરતી સ્પર્ધાનું પણ આયોજન કરેલ છે. સાથે અમે 56 ભોગનો એક દાદાને ધરી છે, એનો અમે પ્રસાદ અમારા તમામ અહીંના વિસ્તારના લોકોને પૂરો પાડે તેનું પણ અમે એને આયોજન કર્યું છે કે બધાને પ્રસાદીનો લાભ મળે. નજીકના અમારા વિસ્તારના લોકોને બધાને ઘરે ઘરે અમે પહોંચાડીને પ્રસાદી પણ પૂરી પાડી છે.
અમે છેલ્લા 5 વર્ષથી આ ગણેશ ઉત્સવનું આયોજન કરીએ છીએ, જેમાં અમે તથા અમારી આખી ટીમ બધાનો પૂરો સાથ સહકારના સહયોગથી અમે આ કરીએ છીએ. આ ખૂબ અમારી ટીમનો સાથ છે અમને. બરાબર.
અને તમારી ટીમમાં આશરે કેટલા લોકો છે અંદાજે?
અમે આશરે 50 લોકો છીએ, બરાબર છે. અમારા અમર ગ્રુપના બેનર હેઠળ જે અમારું ગ્રુપ છે એના બેનર હેઠળ અમે આ ગણેશ ઉત્સવનું આ 5મું વર્ષ છે ને અમારું આયોજન છે.
અને પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે કે પછી લોકોના
હાજી, રોજ અમે નહીં, અમે રોજ બંને ટાઈમ આરતી વખતે પ્રસાદીનું વિતરણ થાય છે. રોજ 60-70 કિલો પ્રસાદીનું વિતરણ થાય છે. પ્લસ અમે 2,500-3 હજાર અનકોટ પ્રસાદીના બોક્સ બનાવીને લોકોને પણ વિતરણ કરીએ છીએ.
અને દર્શનમાં લોકોની કેવી ભીડ રહે છે?
દર્શનમાં સાંજની આરતીમાં અંદાજિત 1500થી 2000 લોકો અહીંયા હાજર હોય છે અને રાતના 12 વાગ્યા સુધી લોકો અવિરતપણે દર્શન કરવા આવી રહ્યા હોય છે.